નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 4 વિષય છે ગુજરાતી, જેનો પાઠ એક, જેનું નામ છે ખિસ્સામાં પહેલવાન. હા, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ એક, ખિસ્સામાં પહેલવાન. હા, પ્રશ્ન એક, આપેલ શબ્દનો અર્થ કોષ્ટકમાંથી શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, શબ્દોના અર્થો છે તે આપણે અહીં શોધેલા છે. ચાલો આપણે તેની જોડી બનાવી અને તેને લખી દઈએ. જેમ કે શર્ટ એટલે બુસ્કોટ, ગજવું એટલે ખિસ્સું, સૂર્ય એટલે સૂરજ, વિદ્યાલય એટલે નિશાળ, પંખી એટલે પક્ષી, સરસ એટલે સુંદર અને ગંદુ એટલે ખરાબ. ત્યાર પછી પ્રશ્ન બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી બંધ બેસતા શબ્દોની જોડ બનાવો. તો ચાલો બનાવીએ. બુસ્કોટ તો ખિસ્સું, એવી રીતે આંખ તો આંસુ, સૂરજ તો તડકો, ત્યાર પછી પુસ્તક તો પેન, ઇસ્ત્રી તો ધોબી, તળાવ અને પાણી, સ્લેટ અને પેન, દરજી અને કાતર, ઘાસ અને ઢોર, વિમાન અને આકાશ. આ રીતે આપણે શબ્દો છે તેની જોડી બનાવી શકીએ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ખરા વાક્ય સામે ખરું અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો. જેમાં પહેલું, ખિસ્સાને નવા બુસ્કોટ પર બેસવાની બહુ ઈચ્છા થાય, ખરું. બીજું, ખિસ્સાની આંખમાંથી બોર જેવડા આંસુ ટપક્યા, ખોટું. ત્રીજું, બુસ્કોટ ભાઈએ ખિસ્સાને રખડેલ કહ્યું, ખરું. ચોથું, ખાબોચિયાના પાણીમાં પલળવાથી ખિસ્સું ચોખ્ખું થઈ ગયું, તો ખરું. પાંચમું, દરજીભાઈ તો ઇસ્ત્રી કરે અને કરચલી કાઢે, તો ખોટું.
ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. જેમાં પહેલું, જા અહીંથી, વાસ મારે છે, તારી સાથે વાતે કોણ કરે? બુસ્કોટભાઈ. બીજું, એ બચુડા, મારાથી ડરવાની જરૂર નથી, સુરજદાદા. ત્રીજું, જા અહીંથી, તું તો સાવ કરચલી વાળું છે, દરજીભાઈ. ચોથું, અહીં આવ દીકરા, તારી કરચલી દૂર કરી દઉં, ધોબીભાઈ. પાંચમું, અરે વાહ, નીરજભાઈના બુસ્કોટ પર બેસવાની મજા આવે છે, તો તે ખિસ્સું બોલશે. ત્યાર પછી પ્રશ્ન પાંચમો, આપેલું વાક્ય વાંચો અને સમજો. આપેલા શબ્દોના આધારે વાક્યમાંથી પ્રશ્નો બનાવો. વાક્ય છે, ગુરુ દ્રોણ ગુરુ આશ્રમમાં રહી પોતાના શિષ્યોને રોજ સવારે પોતાને હાથે જ ધનુર્વિદ્યા શીખવતા. તો ક્યાં દ્વારા પ્રશ્ન બનશે કે દ્રોણ ગુરુ ક્યાં વિદ્યા શીખવતા હતા? બીજો પ્રશ્ન, દ્રોણ ગુરુ આશ્રમમાં શું શીખવતા? ત્રીજું, કોણ ધનુર્વિદ્યા શીખવતા હતા? ચોથું, દ્રોણ ગુરુ કઈ રીતે ધનુર્વિદ્યા શીખવતા? અને પાંચમું, દ્રોણ ગુરુ ક્યારે ધનુર્વિદ્યા શીખવતા? ત્યાર પછી પ્રશ્ન છ, પાત્રો દ્વારા બોલાયેલા બે સંવાદ લખો. જેમાં પેલું, સુરજ દાદા, તો એ બચુડા, બીસ નહીં, તું તો ભીંજાયેલું છે, આવ મારી પાસે, તને સૂકવી દઉં. ત્યાર પછી, કેમ બચુકડા, હવે તું રડીશ નહીં ને? ત્યાર પછી દરજીભાઈના વાક્યો, નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું ને સરસ ખિસ્સું ચોંટાડવાનો છું. અને બીજું વાક્ય, અરે વાહ, ખરેખર તું તો સરસ લાગે છે, ચાલ બેસી જા નીરજભાઈના બુસ્કોટ પર. ત્યાર પછી ખિસ્સાના બે સંવાદ, એમ શું કહો છો બુસ્કોટભાઈ, મને તમારી પાસે બહુ ગમે છે. અને વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયું. ત્યાર પછી ધોબીભાઈના બે સંવાદ, તો બચોલિયા ભાગ અહીંથી, મારા કપડાં બગાડી નાખ્યા. અને એમ વાત છે, અહીં આવ, તારી કરચલી ચપટી વગાડતા છૂ કરી દઉં. ત્યાર પછી બુસ્કોટભાઈના બે સંવાદ, તો ખસ આઘું ખસ, ભાગ અહીંથી, અને તું રખડું છે, જ્યાં ત્યાં રખડ્યા કરે છે એટલે કેવું ગંદુ અને ગંધારું છે. ત્યાર પછી પ્રશ્ન સાતમો, પ્રશ્નોના જવાબ લખો. જેમાં પેલું, નવા નવા બુસ્કોટ જોઈને ખિસ્સાને મનમાં શું થતું? તો નવા નવા બુસ્કોટ જોઈને ખિસ્સાને મનમાં થતું હતું કે આવા બુસ્કોટ પર બેસવાની કેવી મજા પડે. બીજું, ખિસ્સું ક્યારે ક્યારે રાજી થાય છે? તો ખિસ્સું ખાબોચિયામાં પડી ચોખ્ખું થાય છે ત્યારે સુરજદાદા સૂકવી નાખે છે, ધોબીભાઈ કરચલી ભગાડી દે છે અને નીરજભાઈના બુસ્કોટ પર લાગે છે ત્યારે રાજી થાય છે.
ત્રીજું, ગંદુ ખિસ્સું સી રીતે ચોખ્ખું થઈ ગયું? તો ગંદુ ખિસ્સું ખાબોચિયામાં પડવાથી પલળી ગયું અને તેના પરથી ચોટેલી ધૂળ ધોવાઈ ગઈ અને ચોખ્ખું થઈ ગયું. ચોથું, ખિસ્સાએ ધોબીભાઈને thank you શા માટે કહ્યું? તો ધોબીભાઈએ ખિસ્સાની બધી જ કરચલીઓ દૂર કરી દીધી, તેથી ખિસ્સાએ ધોબીભાઈને thank you કહ્યું. ત્યાર પછી પાંચમું, ભીનું ખિસ્સું કઈ રીતે સુકાઈ ગયું? તો ભીના ખિસ્સા પર સૂરજદાદાએ વહાલથી હાથ ફેરવ્યો અને ખિસ્સું સુકાઈ ગયું. છઠ્ઠું, તમને કેવું ખિસ્સું ગમે અને કેમ? તો મને મોટું ખિસ્સું ગમે, કેમ કે તેમાં ઘણી બધી વસ્તુઓ સમાઈ શકે એટલા માટે. ત્યાર પછી આઠમો પ્રશ્ન, નીચે આપેલા બોક્સમાં તમને ગમતા આકારનું ખિસ્સું દોરો અને તેમાં તમારે રંગ પૂરવાનો છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું ખિસ્સું દોરી અને રંગ પૂરજો. ત્યાર પછી પ્રશ્ન નવ, તમારા ઘરના સભ્ય સાથે દરજીની દુકાનની મુલાકાત લઈ અને તમારા અનુભવો વર્ણવો. તો હું મારા પપ્પા સાથે અમારા ઘરની નજીક આવેલી દરજીની દુકાને ગયો હતો. મારે તેમની પાસે શાળાનો ગણવેશ સીવડાવવો હતો. તેમણે મારા શર્ટ અને પેન્ટનું માપ લીધું. દરજીની દુકાનમાં ઘણી બધી કપડાની સીવેલી જોડીઓ દેખાતી હતી. સીવ્યા વગરના કાપડ થેલીઓમાં લટકતા હતા. દરજીની દુકાનમાં જુદી જુદી ફેશનના કપડાં પહેરેલા લોકોના ફોટોગ્રાફ લગાવેલા હતા. મને ત્યાં ખૂબ મજા આવી હતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ એક ખિસ્સામાં પહેલવાન હા ના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.